બા, તને કઈ વાત મળી?
કઈ વાત? અને હાના સમાચારની તું વાત કરી રહીશ મને?
બા, ઓલા ગૌરી કાકી મજેવડી ગયા હતા ને, એના પિયરનું ઘર છે કે નહીં, એ મારા હારાની બાજુમાં જ છે.
હા તો
બા, ગૌરી કાકીને કોકે સમાચાર દીધા છે, ગામમાંથી વાત મળી છે કે મારા હાહરા મારું અને રઘુનું હક પણ તોડી નાખવાની વાતો કરે છે.
આ હું વાત કરે છે તું? પણ તારા હારા તારું અને રઘુનું હક પણ હું કામ તોડી નાખવા માંગે છે?
બા, મારા જેઠનું અને દામિનીનું હક પણ તૂટે એમ છે, એટલે મારા હાહરાનું કહેવાનું એમ છે કે જો મારા જેઠનું ત્યાંથી તૂટી જાય ને તો રઘુનું હક પણ દામિની હારે કરવું છે એ લોકોને.
હા, હે ભગવાન, આ હું હું સાંભળું છું? આ વાત હાસી હશે? આ સમાચાર સાચા હશે?
હા બા, આ સમાચાર સાચા જ છે.
બેટા, આપણને તો હાસી હકીકતની જાણ જ નથી, એટલે આ વાત જાણવા માટે મારે તારા હારાને ત્યાં તો જવું જ પડશે.
બા, મને તો એ ચિંતા થાય છે કે મારું હક પણ તૂટી જાય તો શું થાય?
ના બેટા ના, તું જરાય ચિંતા નહીં કર, તારા હક પણ નહીં તૂટે. અને આ હંધી વાત જાણવા છે ને હું આજે ને આજે જ તારા હારાને ત્યાં જાય. હો, ચિંતા જરાય ન કર.
જય શ્રી કૃષ્ણ વેવાય.
જય શ્રી કૃષ્ણ વેવાઈ. પણ આમ આજે અચાનક અમારા ઘરનો રસ્તો ભૂલો પડ્યા, કઈ કામ હતું?
વાત એમ છે કે બાજુના ગામ નીકળ્યો તો અને એક તમારી સાથે એક જરૂરી વાત કરવી હતી, તો કીધું મળતો જાઓ એટલે વાત કરતો.
વાત? એવી કઈ વાત? વેવાઈ, તમારે મને વાત કરવી હોય કે મારું કામ હોય કે ન હોય, પણ એ વાત જાણી લો, મારે તમને મળવા આજે આવવાનું જ હતું. મને ઉડતી ઉડતી વાત મળી છે વેવાઈ કે તમે તમારા રઘુ અને મારી મધુની સગાઈ તોડી નાખવાના છો. શું આ વાત સાચી છે?
હા શારદાબેન, તમે જે સાંભળ્યું છે એ હાસું છે.
હા,
હું મારા દીકરા રઘુ અને તમારી મધુનું હક પણ તોડી નાખવા માંગુ છું, કારણ કે હું મારા રઘુનું વેવિશાળ મારા રવજીની મંગેતરાને કરવા માંગુ છું.
વેવાઈ, તમે આ હું રમત માંડી છે? હા, પેલા હગાઈ કરવાની, પછી તોડી નાખવાની. હા, આ કઈ ઢીંગલા ઢીંગલીના ખેલ છે? મારી દીકરી હારે પેલા હગાઈ કરી અને હવે હવે ઓલી દામિની હારે વેવિશાળની વાત કરી રહ્યા છો. હું મારી દીકરી ઓલી દામિની કરતા ઉતરતી છે તે હકમન તોડવાની વાત કરી રહ્યા છો?
ના ના શારદાબેન, એવી કોઈ વાત નથી. તમારી દીકરી તો સંસ્કારી અને સુંદર છે, એમાં કાંઈ ખોટ નથી. પણ વાત એમ છે કે તમારું ઘર થોડું દુબળું છે. શારદાબેન, તમારી પાસે એક કટકો જમીન નથી, જ્યારે દામિની પાસે દામિની પાસે પચાસ વીઘા જમીન છે. એ પરણીને આવશે ને એટલે મારા ઘરે પચીસ વીઘા જમીન લઈને આવશે. આ વાંધો છે.
અચ્છા, તો ઈમ વાત છે. ઈમ કોને કે તમે જમીનની લાલચમાં હક પણ તોડી રહ્યા છો. પણ દેવજીભાઈ, એક વાત સમજી લો, એક વાર આપણે કોઈની હારે સગપણના છેડા જોડીએ ને એટલે એને તોડાતા નથી. પણ તમારા જેવા લાલચી માણસને આ વાત મગજમાં નહીં ઉતરે.
વ્યવહાર ગયો તેલ લેવા. વ્યવહારથી કઈ પેટ નથી ભરાતા. પૈસા ને દોકડા, ઝર ને જમીન એની જરૂર પડે છે.
દેવજીભાઈ, આટલા લાલચી, લોભી ને ભૂખડ માણસ છો ને એવી મને જો પહેલા ખબર હોત ને તો મારી દીકરીનું હક પણ તમારા દીકરા હારે કરત જ નહીં ક્યારેય.
શારદાબેન, તમે જે બોલીને મારું અપમાન કરો છો ને એ બહુ મોટી ભૂલ કરો છો. મારું નામ દેવજી છે, દેવજી. હું જાઉં છું અને આજે રઘુ ને મધુની હગાઈ તોડીને જાઉં છું. આજથી અમારે અને તમારે કોઈ સ્નાન સૂતકના પણ સંબંધ નથી, સમજ્યા?
બા, મેં હંધી વાત સાંભળી.
બેટા, તું રડીશ નહીં. હું તારા માટે આનાથી સારું ઘર ગોતીને લાવીશ અને આનાથી સારા ઘરમાં તારું પણ કરાવીશ. એ તો સારું થયું આપણને લગ્ન પહેલા જ ખબર પડી ગઈ કે આ લોકો આટલા લાલચુ ને ભૂખડ માણસો છે, નહીંતર લગ્ન પછી તને ઈ ઘરમાં સુખ ન મળત, તું આખી જિંદગી દુખી ને દુખી રત. સારું થયું બેટા, જે થાય ને એ ભગવાન હારા માટે જ કરતો હોય છે.
બા, હંધી એ વાત સાચી, પણ મારું હું, મેં કેટલા સપના જોયા હતા, કેટલું વિચારીને બેઠી હતી હું તો. મારા હંધાય અરમાન તૂટી ગયા બા.
ના બેટા ના, સપના સપના કઈ આમ તૂટી ન જાય. અરે એક સપનું પૂરું થઈ જાય તો બીજું સપનું આપણું સાકાર થાય. આમ તૂટેલા સપનાની હારે કઈ રડીને ન બેહાય. અરે જિંદગી ક્યાં અધૂરી મૂકી દીધી છે આપણે, હજુ તો આખી જિંદગી જીવવાની બાકી છે. અને તું જોજે ને, હું આનાથી સારું ઘર તારા માટે ગોતીને આપીશ. અને તું જોજે ને, ઘર સળિયાતું હોય, અમીર હોય કે ગરીબ હોય, પણ મને એટલી ખબર છે કે તું ત્યાં સુખી રહીશ, તને ત્યાં કોઈ દુઃખ નહીં પડે બેટા. રડમાં રડીશ નહીં બેટા, સૌ સારા વાના થશે. અને તને તારી મા પર વિશ્વાસ છે ને? હા, તારા માટે બહુ સારું માંગુ ગોતીશ અને બહુ સારું ઘર ગોતીશ. હાલ હવે રડવાનું બંધ કર.
બેન, બેન, તમને કઈ હમાસાર મળ્યા કે નહીં?
ના ના, એના સમાચાર.
મારા હારાએ રઘુનું સગપણ મધુહારે તોડી નાખ્યું છે.
આ તો હું વાત કરસ? અને પેલા મને ઈ કે કે આ તને કોણે કીધું?
બેન, આ હમાસર મને ગામમાંથી ઉડતા મળ્યા છે. હવે હાસું કે ખોટું રામ જાણે. બેન, જો આ વાત હાસી હશે ને તો મારા હારા રઘુની હગાઈ મારી હારે કરવાનું દબાણ કરજે. બેન, મારે રઘુ હારે હગાઈ નથી કરવી. એ રઘુડો હારો છોકરો નથી.
દામિની, જો તારી આ વાત સાચી હશે ને તો ચોક્કસ ચોક્કસ તારા હારા રઘુ હારે તારી હગાઈ કરવા હાટુ દબાણ કરશે. પણ તું ચિંતા નહીં કરતી હો, હું હંધુય હરખું કરી દઈશ.
બેન, પણ આપણે બે તો બાયું માણસ છીએ અને આ મોટું માથું છે. આપણે શું કરશું આમાં?
બેન, તારો હાહરો ભલે ગમે એવો માથા ભારે હોય, હું કાંઈ એમ નમતું જોખું એમ નથી. એટલે સમય આવશે ને હું એને જવાબ આપી દઈ. તારા હાહરાને જે પેતરા કરવા હોય ને એ પેતરા કરવા દે, પણ હું તારી હગાઈ રઘુ હારે તો નહીં જ થવા દઉં.
તું ચિંતા કાંઈ નહીં કરતી હો, હંધું હરખું થઈ જાય.
સારું બેન, તમે બેહો, માર જરી કામ છે ઘરે, હું કર લઉં.
જય શ્રી કૃષ્ણ બેન.
જય શ્રી કૃષ્ણ. બેહો બેહો. તમે તો દેવજીભાઈના વેવાણ છો ને, વંથલી વાળા?
હા, હું એ જ છું.
દામિની, પાણી લાવજે તો બેન, મહેમાન આવ્યા છે.
ના ના, પાણી નથી પીવું, રેવા દ્યો.
બેન, તો તમારે કેમ અહીંયા સુધી આવવાનું થયું?
બેન, તમને વાવડ તો મળી જ ગયા હશે કે રઘુ હારે મારી દીકરી મધુનું હક પણ મેં તોડી નાખ્યું છે.
હા હા, મને હમણાં થોડી વાર પહેલા જ આ સમાચાર મળ્યા. હું અને મારી બેન આ બાબતે જ વાત કરતા હતા.
રાધાબેન, આ દેવજીભાઈએ મારી સોડી હારે એમના દીકરાનું હક પણ હું કામ તોડી નાખ્યું એ ખબર છે તમને? આ દેવજીભાઈ છે ને એક નંબરનો લાલચુ માણસ છે અને એની નજર આ તમારી પચાસ વીઘા જમીન પર છે.
આ તમે કેવી વાત કરો છો કે દેવજીભાઈની નજર અમારી પચાસ વીઘા જમીન ઉપર છે?
હા રાધાબેન, એમની નજર તમારી પચાસ વીઘા જમીન પર છે કે જો દામિની પરણીને એના ઘરે જાય ને તો પચીસ વીઘા જમીન દામિનીના ભાગમાં આવે, એટલે કે એના ઘરે જાય. રાધાબેન, હા, તમે તમારી દામિનીનું હક પણ રવજી હારે તોડી નાખ્યું છે ને, એટલે એટલે હવે એના બીજા દીકરાને તમારી બેન હારે પરણાવવા માંગે છે.
અચ્છા, તો એમ વાત છે. અરે મને તો એમ હતું કે આ દેવજીભાઈ અમારા ઘર હારે સંબંધ તોડવા નથી માંગતા, અમારા ઘર હારે સંબંધ બનાવી રાખવા માંગે છે. પણ હવે ખબર પડી કે હા, દેવજી તો હાવ દાનતનો ખોટો છે.
રાધાબેન, હા, દેવજીભાઈ તો છે ને એક નંબરનો લાલચુ ને ભૂક્કડ માણસ છે. એમને તો ખાલી ને ખાલી આ તમારી જમીન હારે ધંધુ લેવા દેવા છે. પણ મારી વાત યાદ રાખજો રાધાબેન, જો તમારી બેનનું હક પણ એના ઘરે થયું ને તો તમારી બેન ત્યાં સુખી નહીં થાય. મારી વાત માનો ને તો તમારી બેનને કૂવામાં નાખી દેજો, પણ એના ઘરમાં નહીં પરણાવતા.
બેન, હું એટલી બધી તો મૂર્ખી ન થો કે મારી બેનને કૂવામાં ધકેલી દઉં. હવે તો એ રઘુડાનો પડછાયો હું મારી બેન ઉપર નહીં પડવા દઉં. ભલે હવે દેવજીને જે ઉછાળા ભરવા હોય ને એ ભરે.
સારું છે કે તમે સમજદાર છો અને મારી આટલી વાતમાં સમજી ગયા છો. બાકી આજના જમાનામાં છે ને લોકો હા મોટી મોટી વાતો કરી અને હારા ઘરની છોકરીને પોતાના ઘરે લઈ જાય છે અને દુખી કરે છે. બેન, મારી એક જ વિનંતી છે, તારી બેનને દુખી ન થવા દેતી.
તમે મારી આંખ ખોલી નાખી ને એ બદલ હું તમારો આભાર માનો એટલો ઓછો છે. અરે મને તો એમ હતું કે દેવજીભાઈ સંબંધને મહત્વ આપે છે, પણ આજ ખબર પડી સંબંધની આડમાં એની નજર તો મારી જમીન ઉપર હતી.
લાલચુ માણસ છે, એને સંબંધોથી હું લેવા દેવા હોય બેન? એવા માણસને રૂપિયા, મિલકત, જર, જમીન આનાથી જ લેવા દેવા હોય. પણ કાંઈ નહીં, મને જેવી જાણ થઈ ને હું તમને કહેવા આવી ગઈ. હવે હું રજા લઉં છું.
અરે પણ બેન, ચા પાણી તો પીતા જાઓ.
ના ના, ફરી કોઈ દી.